પ્રોત્સાહન માટે આજે આ રંગોળી અને આજે બધા લઈને આવ્યા છે. એની સાથે સાથે અમારી સરકાર પાસે એવી માંગણી છે કે અમારા અમે ચિત્ર વિષયના શિક્ષકો છેલ્લા પંદર વર્ષથી અમારી ભરતી થઈ નથી અને આ વર્ષે સરકાર અમારી ભરતી કરવા જઈ રહી છે એ અમે ખૂબ આવકારીએ છીએ, કારણ કે છેલ્લા પંદર વર્ષથી અમારી ભરતી નથી. કાકડોળે રાહ જોયેલા ઉમેદવારો જે છે બધા એ જ રાહ જોઈ રહ્યા છે એની ભરતીની, અને સરકાર પોઝિટિવમાં લઈને અમારી ભરતી કરવા જઈ રહી છે એ બદલ અમે બધા જ મિત્રો ખુશ છીએ.
તો તમે શિક્ષણ મંત્રી સાથે મુલાકાત કરી હતી આજ?
આજ રોજ અમે શિક્ષણ મંત્રી સાથે મુલાકાત અને શિક્ષણ મંત્રીએ અમને સારું એવું પ્રોત્સાહન બી આપ્યું છે કે તમારી સમથિંગ સમથિંગ બસો પ્લસની આજુબાજુ જગ્યાઓ પણ અમે આપીશું એવું આશ્વાસન અમને આપવામાં આવ્યું છે સાહેબ દ્વારા. પણ જોવાનું એ રહ્યું છે કે અમારા જે શિક્ષકો છે એ પંદર વર્ષથી જે બેકાર બેસી રહ્યા છે એ કંઈક ને કંઈક જોઈએ તો ત્રણસો પ્લસની આસપાસ છે, જે બે હજાર ત્રેવીસમાં જે દ્વિસ્તરીય ટાટ પરીક્ષામાં. તો અમારી એવી માંગણી છે કે ભરતીના દસ ટકા જો અમને આપવામાં આવે સરકાર દ્વારા તો અમારા દરેક ઉમેદવારો જે તમામ ઉમેદવારો જે રાહ જોઈને બેસી રહ્યા છે એ દરેક વિષયનો દરેક મિત્રોનો સમાવેશ થઈ જાય. સરકારનો પણ એટલો જ આભાર માનીએ, કેમ કે અમારી લાગણીને માગણીને માન આપીને સરકારે અમારા વિષયને જે સમાવેશ કર્યો છે એમનો પણ આભાર માનીએ છીએ. અને અમને સરકારે એવી બાંયધરી બી આપી છે કે તમારા વિષયની સારી એવી જગ્યાઓ અમે આપીશું. લાસ્ટ ટાઈમ અમે રજૂઆત કરવા આવ્યા હતા સાહેબ પાસે, ત્યારે અમને એવું કીધું હતું કે અમે ડીઓને પરિપત્ર કરશું. એના અનુસંધાનમાં સાહેબે આજે કીધું કે બસો પ્લસ તો તમારી જગ્યા અમે આપીશું એવું અમને મૌખિક કીધું છે. છતાં પણ અમારી એવી માગણી છે કે સાહેબ અમારી પંદર વર્ષથી જે ભરતી નથી થઈ ચિત્ર શિક્ષકોની એને ધ્યાનમાં રાખીને અનુસંધાનમાં, કેમ કે સાહેબને બધી જ ખબર છે, સાહેબ ભણેલા ગણેલા હોશિયાર સાહેબ છે, એને બધી જ ખબર છે, રજૂઆત કરી છે છતાં બધી અમને ખબર છે. એટલે અમને એવો પૂરેપૂરો વિશ્વાસ, દરેક મિત્રોનો વિશ્વાસ છે કે સરકારે જે બસો પ્લસ જગ્યાઓ કીધી છે એમાં વધારો કરીને ત્રણસો પ્લસ જગ્યાઓ જે મારી આપે તો જે જે પંદર વર્ષથી જે ચિત્ર શિક્ષકો બેકાર બેસી રહ્યા છે એ દરેકને ન્યાય મળે એવી અમારી માંગણી છે.
જી, આ સાહેબ તમે કીધું, સાહેબનું નામ શું છે પહેલા એ જણાવશો?
આપણા શિક્ષણ મંત્રી સાહેબે કીધું છે આજે કે ભાઈ તમારી સારી એવી જગ્યામાં બસો પ્લસ તો તમે ટાર્ગેટ રાખો જેવી જગ્યાઓ અમે આપીશું એમ.
તમને મૌખિક બાંહેધરી આપી છે, પરંતુ તમે હાલ અહીં ઉપસ્થિત છો, એનું કોઈ સ્પેસિફિક કારણ છે?
સ્પેસિફિક અમને એવું છે કે અમને સરકાર ઉપર ભરોસો જ છે, એટલો બધો ભરોસો છે કેમ કે અમે જે પંદર વર્ષથી ભરતી નથી થઈ એ આ વર્ષે ભરતી થવા જઈ રહી છે. એટલે અમારા જે ચિત્ર વિષય છે, જે શિક્ષકો છે, જે કલાના જીવ પ્રેમીઓ છે એમને તો આનંદનો માહોલ છે, કેમ કે આટલા વર્ષો પછી લાંબા સમય પછી સરકાર અમારી ભરતી કરી રહી છે અને ત્રણસો પ્લસ જગ્યાઓ અમને આપશે એવી આશા અને અપેક્ષા છે સરકાર સામે.
જી બેન, આપનું નામ શું છે?
મારું નામ કાજોલ ભાટિયા છે અને અમે લોકો અહીંયા પંદર છેલ્લા પંદર સોળ વર્ષથી ચિત્ર વિષયની ભરતી, એકી ચિત્ર વિષયની ભરતી નહીં થઈ હતી ને અત્યારે અમને બે હજાર ત્રેવીસની દ્વિસ્તરીય એક્ઝામ પાસ કર્યા પછી અમને સાક્ષરી, અરે અમે જે ગૌણ વિષયવાળા છે, ચિત્ર, પીટી વગેરે, એમને જે અત્યારે સેકન્ડરી એક્ઝામ સેકન્ડરી સ્કૂલમાં ભરતી થવા જઈ રહી છે એની અંદર અમને ભરતીમાં સ્થાન આપવામાં આવ્યો છે. અને એ કેટલી ભરતી થશે એના આંકડા હજુ સુધી અમને સ્પષ્ટ નથી, પણ અમે એ માટે જ રજૂઆત કરવા આવ્યા હતા કે અમારી પંદર સોળ વર્ષથી જે ભરતી નથી થઈ એ હિસાબે અમને સારી એવી ભરતી, જેમ કે બધી સ્કૂલોમાં, ગુજરાતની તમામ સ્કૂલોમાં જગ્યા ખાલી હોવા છતાં પણ મહેકમ બતાવતા નથી, એ માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા આજે ગાંધીનગર.
જી, કોઈ સ્પેસિફિક ડેટ આપને જણાવી છે કે આટલા ટાઈમમાં ભરતી થશે, કોઈ ટાઈમ ડ્યુરેશન પરફેક્ટ?
અત્યારે દસ ઓક્ટોબરે નોટિફિકેશન બહાર પડવાનું છે સેકન્ડરીનું, અને એની અંદર અમને ક્લિયર થશે કે હા, કેટલી જગ્યા દેખાય દેખાવાની છે. પણ અમારું બસ કહેવું એ હતું કે સોળ સોળ વર્ષ, પંદર સોળ વર્ષથી ભરતી નથી થઈ, એના હિસાબે અમને જે જે બધા તમામ tet ટાટ એક્ઝામ ક્લિયર કરીને બેઠા છે એમને ન્યાય મળે, કેમ કે ઘણા ખરા એવા ઉમેદવારો છે જે પોતાની ઉંમર વટાવી ચૂકવાના છે અત્યારે. તો બસ બધા ન્યાય મળે એ રીતે અમે લોકો ભરતીની માંગ સાથે આવ્યા છીએ. અને દર વખતે જે કોમ્પિટિશનો યોજાય છે, ખેલમાં અરે ખેલ મહાકુંભની ચિત્ર વિષયની આવે છે, નારી વંદના આવે છે, ઘર ઘર તિરંગા જેવી ચિત્ર વિષયની કોમ્પિટિશન આવે છે, તો ચિત્ર શિક્ષક વગર જ કાયમ એક્ઝામ પણ થાય છે, કોમ્પિટિશન પણ થાય છે, તો એ માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
અમે પાછા અહીંયા સચિવાલય આવીશું અને કહેશું કે કેવી રીતે આમ કરો છો તમે લોકો. ક્રમિક જે ભરતી કરવાની છે, ક્રમ વાઇઝ ના આવે તો કેટલો ટાઈમ, ક્યારના રાહ જોઈએ છે આટલા વર્ષથી, તો તમે આગળ ને આગળ ઠેલાવતા જાઓ તો બીજી બી ભરતી ક્યારે આવશે?